ટેકનિકલ Khedut ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરળતાથી તમે ઘરે બેઠા અથવા સીએસસી સેન્ટરમાં જઈ ઈ શ્રમ કાર્ડ કઈ રીતે કઢાવી શકો, એ પણ ફોટા સાથે તમે તમારું ઈ શ્રમ કાર્ડ કઢાવી શકો છો. તો એની અંદર એપ્લિકેશન કઈ રીતે કરવી એની સંપૂર્ણ માહિતી વિગતવાર જાણીશું. તો વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે જાણવાનું છે કે ઈ શ્રમ કાર્ડ બાબતે એપ્લિકેશન કઈ રીતે કરવું. તો મિત્રો, આની અંદર તમે પાન કાર્ડ ફાસ્ટ અંતર્ગત આધાર કાર્ડ છે એ અંતર્ગત એપ્લિકેશન કરી શકો. વધુમાં આપણે જાણીશું કે ઈ શ્રમ કાર્ડની અંદર તમારે અરજી કઈ રીતે કરવી. તો મિત્રો, એની અંદર ઈ શ્રમ કાર્ડ અંતર્ગત આપણે ક્લિક કરીશું, પછી સબમિટ ઉપર ક્લિક કરતાની સાથે ઈ શ્રમ કાર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ તમારી સમક્ષ આવી જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ઈ શ્રમ કાર્ડની જે ઓફિશિયલ પોર્ટલ છે એ તમને જોવા મળશે કે eshramcard.gov.in ઉપર તમારે આની અંદર એપ્લિકેશન કરવાનું છે. તો મિત્રો, આની અંદર જે સીએસસી સેન્ટર સેવા પણ શરૂ કરી શકો છો. વધુમાં આની અંદર આપણે જાણીશું કે અહીંયા તમારો જે આધાર કાર્ડ સાથે લિંક મોબાઈલ નંબર છે એ નાખવાનો છે, કેપ્ચર કોડ નાખવાનો છે અને મિત્રો, આની અંદર EPFO અંતર્ગત છે કે નહીં એ વિગતો તમારે અહીંયા દર્શાવવાની છે. તો મિત્રો, આપણે આ માહિતી ફિલઅપ કરી સેન્ડ ઓટીપી પર ક્લિક કરીશું. તો મિત્રો, એ કરતાની સાથે તમારી સમક્ષ તમારા મોબાઈલની અંદર જે આધાર કાર્ડ તમારું લિંક છે એની અંદર તમને ઓટીપી જોવા મળશે. તો મિત્રો, જે આપણી સમક્ષ જે ઓટીપી આવ્યો છે એ આપણે દાખલ કરવાનો છે. તો મિત્રો, આપણે જે ઓટીપી છે એ દાખલ કરશું, પછી સબમિટ ઉપર ક્લિક કરી દઈશું. તો આની અંદર જે ક્લિક કર્યા પછી તમારે આધાર કાર્ડની જે વિગતો એટલે કે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. તો મિત્રો, પછી કેપ્ચર કોડ દાખલ કરવાનો છે. તો આની અંદર તમને જે કન્ટેન્ટ ફોર્મ છે એ તમને હિન્દી અને ઇંગ્લિશની અંદર જોવા મળશે. તો આપણે આધાર નંબર નાખી ઓટીપી જે અંતર્ગત જે માહિતી છે એ આપણે ફિલઅપ કરીએ છીએ. તો મિત્રો, આધાર કાર્ડ નંબર નાખ્યા પછી જો તમે ફિંગરપ્રિન્ટ મશીન હોય તો એ રીતે અથવા જે તમારો આધાર કાર્ડની સાથે લિંક મોબાઈલ નંબર છે તો આપણે ઓટીપી સિલેક્ટ કરીશું. તો આપણે ઓટીપી સિલેક્ટ કરવાનો છે. પછી તમારે આ જે કેપ્ચર કોડ છે એ દાખલ કરવાનો છે. એ તમામ વિગતો દાખલ કર્યા પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આ રીતે તમને જોવા મળશે. તમામ તમારી જે નામ છે એ તમને ડેશ ડેશમાં જોવા મળશે. તો એ અંતર્ગત તમારું ઈ શ્રમ કાર્ડ નીકળશે. પછી મિત્રો, અપડેટ ઈ કેવાયસી ઇન્ફોર્મેશન, તો અહીંયા આપણે ક્લિક કરીશું જે આધાર કાર્ડ અંતર્ગત રહેશે ઈ શ્રમ કાર્ડ. તો ઈ શ્રમ કાર્ડ ક્લિક કર્યા પછી તમને અહીંયા તમામ ડિટેલ્સ જોવા મળશે. તો મિત્રો, એ તમામ ડિટેલ્સ જાણ્યા પછી તમારે તો મિત્રો, એ સંપૂર્ણ પ્રોસેસ પૂર્ણ કર્યા પછી તમને ઈ શ્રમ કાર્ડ આ પ્રકારે તમને જોવા મળશે, જે ફોટા સાથે તમે ઈ શ્રમ કાર્ડ કઢાવી શકો છો. તો મિત્રો, આ જોઈ શકો છો, જે અગત્યનું ઈ શ્રમ કાર્ડ છે, એટલે કે યુએન કાર્ડ પણ કહેવામાં આવે છે. સરકારની દરેક યોજનાની અંદર આ જે ઈ શ્રમ કાર્ડ છે એ તમે કઢાવી શકો છો. તો મિત્રો, જો તમે ઈ શ્રમ કાર્ડ હજુ સુધી કઢાવી ન હોય, તમારા નજીકના સીએસસી સેન્ટર અને ગ્રામની અંદર જે ચાલતું કોમ્પ્યુટર સેન્ટર છે એના ઉપર જઈ અને તમે ઈ શ્રમ કાર્ડ કઢાવી શકો છો. અને મિત્રો, તમે મોબાઈલથી કઢાવતા હોય તો તમે ઈ શ્રમ કાર્ડ પણ ડાઉનલોડ કરી અને પ્રિન્ટ કરાવી શકો છો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. આ અંતર્ગત જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો.